પાટડીથી બજાણા તરફ જતા રોડ પર દશામાં મંદિર પાસે ભૂગર્ભ ગટર ઉભરાતા પાણીથી ગંદકીનું સામ્રાજ્ય. પાટડીથી બજાણા ગામ તરફ જવાના રસ્તે દશામાના મંદિર પાસે ઉભરાતી ગટરના લીધે વાહન ચાલકો અને રાહદારીઓ હેરાન પરેશાન થવા પામ્યા છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી ઉપરોક્ત જગ્યાએ ભૂગર્ભ ગટર લીકેજ થવાથી ગંદકીનું પાણી બહાર નીકળી રહ્યું છે અને ફેલાઈ રહ્યું છે. ત્યારે દૂષિત પાણી અને ગંદકીના સામ્રાજ્યથી રાહદારીઓ, ધંધાર્થીઓ અને વાહન ચાલકો હેરાન પરેશાન થવા પામ્યા છે. સાથે આ ગંદકી દૂર કરાવવા માટે પોકાર લગાવી રહ્યા છે. ત્યારે તંત્ર તેઓની વાત ક્યારે સાંભળશે તે જોવું રહ્યું. શૈલેષ વાણિયા, Divyang News, Patdi.